નમસ્કાર, બેનિફિટ ન્યૂઝ પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. ડિસેમ્બર મહિનામાં હવામાન વિભાગ માવઠાની જાહેરાત કરે, ડિસેમ્બર મહિનામાં મધ્યપ્રદેશના મંદસૌરમાં કમોસમી વરસાદ પડે અને એપીએમસીમાં ખેડૂતોએ આ મૂકેલા લસણનો પાક ધોવાઈ જાય અને ખેડૂતોએ રાતા પાણીએ રોવું પડે, તો શું કારણ હોઈ શકે કે તમને ગુજરાતમાં કે ભારતમાં જ્યાં દક્ષિણ ગુજરાત સિવાય, દક્ષિણ ભારત સિવાય જ્યાં ડિસેમ્બરમાં વરસાદ પડતો નથી ત્યાં વરસાદ પડવાનો શરૂ થાય, કેલિફોર્નિયામાં વાવાઝોડા આવે, તમને સૌરાષ્ટ્રમાં વાવાઝોડું આવશે એવી આશંકાઓ સેવાઈ રહી, તો આ બધું કેમ થઈ રહ્યું છે? શાની અસર આપણને આ દેખાઈ રહી છે? તમે ઘણા વખતથી climate change શબ્દ તો સાંભળતા જ હશો. આ આબોહવામાં એવા તો શું પરિવર્તન આવી રહ્યું છે કે તમને શિયાળામાં ગરમી પણ ફીલ થાય છે અને મધ્યરાત્રિએ તમને ઠંડી પણ ફીલ થાય છે? તો આ મુદ્દા ઉપર જેમનો સૌથી વધારે અભ્યાસ છે કે જે વિશ્વમાં આ મુદ્દે ચર્ચા કરવા જાય છે તેવા પર્યાવરણવિદ મહેશભાઈ પંડ્યા આપણી વચ્ચે છે. મહેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
તાજેતરમાં નવેમ્બર મહિનામાં યુનાઇટેડ નેશનની એક કોન્ફરન્સ થઈ હતી. વાત આ જ હતી કે આબોહવામાં જે પરિવર્તન થઈ રહ્યું છે તેનું માનવ જીવન પર શું અસર થશે અને એને કેવી રીતે બચાવી શકાય. તો મહેશભાઈ, સૌથી પહેલાં આ જે આખી કોન્ફરન્સ થઈ એ ટૂંકમાં સામાન્ય માણસ સમજી શકે કે ખરેખર ત્યાં જે ચર્ચા થાય છે એ આ સામાન્ય માણસના જીવનને બચાવવા માટે શું ચર્ચા થઈ હતી?
હરેશભાઈ, આપે મને આપના સ્ટુડિયોમાં બોલાવ્યો એનો આનંદ છે ને દર્શક મિત્રોની સાથે સંવાદ થશે એનો પણ આનંદ. આ કોન્ફરન્સ છે એની પહેલાં બે વાક્યો હું કહીશ તમારી પરમિશન લઈને કે યુનાઇટેડ નેશન જે બન્યું બીજા વિશ્વયુદ્ધ પછી અને જુદા જુદા અંગો થયા, એમાં એક યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ છે. તેમ છતાંય એક નવી વિંગ ખોલવી પડી જેને United Nation Framework Convention on Climate Change કહે છે. સાદી ભાષામાં તો કહું તો એક પર્યાવરણની શાખા ખોલી, તેમ છતાં બીજી માત્ર ને માત્ર આ મોસમ પરિવર્તન, આબોહવા પરિવર્તન કે જળવાયુ પરિવર્તનને માટે ખોલવી પડી. અને દર વર્ષે આની શિખર પરિષદ થાય છે, નવેમ્બર ડિસેમ્બરમાં થાય છે. એટલે આ વખતે છેલ્લે બાકુમાં થઈ અને એને કોપ એટલે કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ, એટલે જે સભ્ય દેશો હોય એની મેળાવડો એટલે કોપ. અને આ વખતે 29મી હતી વાર્ષિક સભા, એટલે COP29. એ અજરબૈજાનના બાકુ શહેરમાં થઈ અને એ રૂટીનમાં હોય છે. કોઈ દેશ એમ કહેતો હોય કે અમારી વગના લીધે અમે લઈ આવ્યા, તો એવું નથી.
એ ફિજીમાં પણ થાય, પણ ફિજી જોડે ક્ષમતા ના હોય તો જર્મની સાથે ગોઠવણ કરીને કરે, પણ બધાને તક મળે. એટલે કોઈ ડંફાસો મારવાની આદત હોય છે લોકોને કે અમારા લીધે આવું થયું તે થયું, એવું નથી. એ રોસ્ટર સિસ્ટમથી આવે, રોટેશન પદ્ધતિથી. હવે બેઝિકલી જે આપે વાત કરી હરેશભાઈ કે શિયાળામાં માવઠું થાય અથવા તો માર્ચ મહિનામાં વરસાદ પડે એને માવઠું ના કહેવાય, એટલે આપણે અનસિઝનલ રેઇન, કમોસમી વરસાદ એવું નામ આપ્યું. શિયાળામાં માવઠું કહીએ છીએ આપણે, પણ માર્ચમાં અને ફેબ્રુઆરીમાં થાય તો એટલે કમોસમી વરસાદ એવું નામ આપ્યું. 2007માં રાજસ્થાનમાં પૂર આવ્યું, બાડમેરમાં અને જેસલમેરમાં. 2008માં પૂર આવ્યું. જ્યારે સરકારે જાહેરાત કરી કે પૂર આવે છે તો ખસી જજો, તો બધા મસ્કરી લાગી. ઘણા ગામડાઓ એવા છે ત્યાં કે લોકોને મહિને એક વખતે નાહવાનું પાણી મળે છે, અને ત્યાં એમ સરકારે એમ કહે જાહેરાત કરીને કે ભાઈ પૂર આવશે તો કોણ માને? અને આવ્યું. અને આપે કહ્યું સૌથી ભોગ તો એ જે કુદરતી સંસાધનો પર નભતા લોકો છે એને થાય છે. અને એટલા માટે યુનાઇટેડ નેશને આ એક નવી શાખા ખોલી, UNFCCC, અને એના ઉપક્રમે દર વર્ષે આ પરિસંવાદ થાય. બે મુદ્દા છે એમાં આપણે સમજીએ કે કેમ આવું થાય છે. તો સાદી ભાષામાં કહીએ તો આપણે જે ધુમાડા છોડીએ છીએ આકાશમાં, અને કુદરતે એક સરસ કવચ આપ્યું છે અને ઓઝોન લેયર એમ કહીએ, એ સૂર્યના જે કિરણો છે જે ફાયદાકારક છે એટલાને જ છોડે છે પૃથ્વી ઉપર, બાકીના ગાળી લે છે. એટલે કુદરત દયાળુ છે, એણે પારજાવની કિરણો રોકી રાખ્યા અને માત્ર જીવસૃષ્ટિ અસ્તિત્વમાં રહે એટલા જ છોડતા હતા. પણ આપણે અળવતરા છીએ, આપણે સળીઓ કરી, આપણે એટલા ધુમાડા છોડ્યા કે એ પડને આપણે પાતળું કરી નાખ્યું. સાદી ભાષામાં કહીએ હરેશભાઈ, તો આપણે ભૂકી ચા વાપરતા હોઈએ અને એક પડની ગરણી હોય તો ચા અંદર જાય તો મહેમાન ઉપર ખરાબ છાપ પડે કે આ તો કેવી ગૃહિણી છે, અને છેલ્લે ગાળ તો ગૃહિણીને જ પડે, એ સ્ત્રીને જ પડે. હવે ભાઈ વાંક એનો નથી, એનો પતિ એને બે લઈ આપતો નથી બે પડવાળી ગરણી, અને બીજું ભૂકી ચા લાવે છે, એ પત્તી ચા નથી લાવતો. અહીંયા આવું બન્યું અને એટલા માટે અલ્ટ્રાવાયોલેટ કિરણો અહીંયા પડ્યા, એનાથી ગરમી વધી, જેને global warming કહીએ છીએ આપણે. અને global warming થવાના લીધે ગ્રીન હાઉસ ઇફેક્ટ થઈ અને એ થવાથી આ મોસમ પરિવર્તન થયું, એટલે આબોહવા બદલાઈ ગઈ.
અને આબોહવા બદલાઈ ગઈ એના પરિણામો અને આપણે ભોગવી રહ્યા છીએ.
મહેશભાઈ, આપે એનું મૂળ કારણ આપ્યું કેમ આબોહવામાં પરિવર્તન આવ્યું, એના માટે આપણે કેવી રીતે જવાબદાર છીએ. પણ યુનાઇટેડ નેશનની એક શિખર મંત્રણા થાય, ત્યાં બુદ્ધિજીવીઓ અથવા પર્યાવરણવિદો ભેગા થાય, ચર્ચા કરે, બધા મોટા મોટા એક્શન પ્લાન બને, પણ સામાન્ય માણસ એ પોતાની જાતને અથવા તો એક સમાજ, એક રાજ્ય, એક દેશ પોતાના દેશમાં સ્થાનિક સ્ત્રોત દ્વારા આ જે આબોહવા પરિવર્તન છે એના સામે કેવી રીતે લડી શકે? ધારો કે આપણે ગુજરાતનો દાખલો લેવો હોય કે ભાઈ ગુજરાતમાં તમારે ગમે ત્યારે હવે પૂર આવવા માંડ્યા છે. તમે જે શિયાળુ સોરી ચોમાસું પાક જે જૂનમાં વાવતા હતા એ હવે તમારે જુલાઈમાં કે ઠેઠ ઓગસ્ટમાં વાવવા પડે છે, કારણ કે વરસાદ પાછો ખેંચાઈ રહ્યો છે. તો એના સામે જો લડવું હોય તો સ્થાનિક લેવલે શું કરવાની જરૂર છે?
હરેશભાઈ, બહુ સરસ સવાલ આપે કર્યો છે અને હું જે અગાઉ બોલ્યો એમાં મારે થોડો સુધારો કરવો છે. આ બધા વધારે વરસાદ પડવો, ઓછો વરસાદ પડવો, વાવાઝોડા આવવા, સુનામી આવવી, એ માત્ર global warming ના લીધે જ થાય છે એ કેવું ઠીક નથી, અર્ધ સત્ય છે. હાથના કર્યા હૈયે વાગે. પૂર તો પહેલાંય આવતા હતા, વાવાઝોડે આવતા હતા, પણ આપણે સક્ષમ હતા. છપ્પનિયો દુકાળ, એના ઉપર ફિલ્મય બન્યું, નવલકથાય લખાઈ, બધું જાણીએ છીએ આપણે. એટલે નવું નવું આવે છે એવું નથી, પણ મૂળ મુદ્દો એ છે કે તમે નદીને બોડી કરી નાખી, રેતી કાઢી નાખી અંદરથી, એટલે પાણી આવે એટલે પૂરના સ્વરૂપમાં સડસડાટ કિનારા પણ તોડી નાખે ને દરિયામાં જતું રહે. એટલે પાણી જે નીચે ઉતરવું જોઈએ એ નથી ઉતરતું. અને એટલે મને યાદ છે કે બાપુ જ્યારે, પૂજ્ય બાપુની વાત કરું છું, જેને આજે ભૂલાવાના પ્રયત્નો થઈ રહ્યા છે, પણ એને કામ એવા હતા કે નહીં ભૂલી શકાય. ઇતિહાસના પાના ફાડવાથી ઇતિહાસ નહીં બદલાય. એટલે એ બાપુ સાબરમતીના નદીના કિનારે રહેતા હતા. ત્યારે સાબરમતી ચાર કાંઠે વહેતી હતી એમ કહીશું, બારે માસી નદી હતી. અને ત્યાં મહાદેવ દેસાઈ એમના સેક્રેટરી, એમણે મુઠ્ઠો ભરીને માટી લીધી અને હાથ સાફ કર્યા. બાપુએ ઠપકો આપ્યો તો બાપુ તમને બધામાં વાંકું પડે છે. બાપુએ કહ્યું ના ના, આ રેતી જે છે, જેને રિવર સેન્ડ કહીએ આપણે, રેકડો કહીએ, એનો આત્મા છે નદીનો, એનું હૃદય છે. જો રેતી તમે કાઢી નાખશો આ તો ટેવ પડી જાય. તમે એક મુઠ્ઠો લીધો, બીજા બે મુઠ્ઠા લેશે, ઓછી કરતા જશો તો પાણી નીચે નહીં ઉતરે. અને એ વખતે 1930માં એમનું આ દ્રષ્ટાંત હતું. આજે બેફામ કાયદેસર અને ગેરકાયદેસર નદીનું ખનન કરીએ છીએ અને એટલે પાણી બચતું નથી, આજુબાજુમાં પર્કોલેટ થતું નથી, એટલે તળ ઊંચા ગયા છે અને દરિયામાં નકામું જાય છે. તો આ ના રોકી શકીએ આપણે.
તો પૂર પણ ઘટી જાય, નુકસાન પણ ના થાય, નીચે પાણી ઉતરે. પણ આ તો હવે ત્યાં મારે યુનાઇટેડ નેશનને ક્યાં ફરિયાદ કરવાની કે global warming થી થયું? આ તો મારા હાથના કરેલા અહીંયા છે. તમે દરિયા કિનારો, ફરીવાર શબ્દ વાપરું છું, કુદરત બહુ દયાળુ અને કૃપાળુ છે. એણે દરિયા કિનારે મેંગ્રુવ્સ, ચેરિયા કહીએ ગુજરાતીમાં અને સુંદરીના વનો કહીએ આપણે, એની પ્રોટેક્શન વોલ આપી છે, રક્ષક દિવાલ. એટલે મેં કહ્યું વાવાઝોડા તો આવતા હતા, પહેલાં બી આવતા હતા, અને દરિયો તો એનું આબોહવાનું મુખ્ય કેન્દ્ર છે. આ બધા વાતાવરણના ફેરફારો દરિયામાંથી થાય, કારણ કે ભરતી ઓટને બધું ત્યાંથી થાય અને એનાથી પરિવર્તનો થાય. હવે એ જ્યારે વાવાઝોડા આવતા હતા તો અડીખમ ઊભેલા આ મેંગ્રોવના જંગલો એટલે ત્યાં જ લેન્ડિંગ કરાવતા. આજે નવો શબ્દ આવ્યો છે કે વાવાઝોડું અહીંયા લેન્ડ થયું, અહીંયા લેન્ડિંગ પોઈન્ટ આવ્યો, નવા નવા શબ્દો આવ્યા છે. એ ત્યાં લેન્ડ થતા હતા અને નુકસાન નહોતું થતું, એ ખમી ખાતા હતા, એ રક્ષક હતા. આજે ઔદ્યોગિક વિકાસમાં આપણે જેસીબી મશીનથી ગુજરાતમાં પણ મેંગ્રોવનો નાશ કર્યો છે, અને પછી આપણે કુદરતને ગાળો દઈએ તે વાજબી નથી. તો શું એ ના રોકી શકીએ આપણે? અને એના લીધે દરિયાની ખારાશ અટકતી હતી. આજે ત્યાં માઇનિંગ કર્યું છે આપણે, મેંગ્રોવ કાપ્યા છે, એટલે દરિયાની ખારાશ બહુ ઊંડે આવી છે. હું બીજું ઉદાહરણ આપું, નર્મદા ડેમ એ આશીર્વાદરૂપ છે, જેમાં કોઈ નકારી ના શકે, અને ગુજરાતની એની જરૂર હતી જ, એની પણ ના નહીં. પરંતુ ભરૂચથી લઈને તમે જે ડેમ બાંધ્યો છે ત્યાં લગભગ 70 કિલોમીટરના પટ્ટામાં બંને બાજુ ખારાશ ઘૂસી ગઈ છે, કે જે પાણીનો પ્રવાહ જે દરિયામાં જતો હતો એ ભરતી રોકતું હતું, એટલે દરિયાનું ખારાશ અટકતું હતું. હવે ત્યાં ખારા પાણી થયા છે, તો એનો તો આપણે global warming ના ગાળો દઈએ તો એ ઠીક નથી. એ રીતે તમે જે આખા ડેવલપમેન્ટ કર્યા છે, પહેલાં આપણા અમદાવાદમાં લગભગ બહુ જ તળાવો હતા, મને ફિગર ખબર નથી કારણ કે હમણાં ફિગરોમાં ડેટાની ચોરી બહુ થાય છે, એટલે કંઈ ડેટા બોલું આપણા માધ્યમથી તો મારા માટે સારું ના લાગે કે આશરે ગપ્પા મારવા ઠીક નહીં, પણ બહુ જ તળાવો હતા અને પાણી અહીંયા સંગ્રહાતું હતું અને પાણીના તળ ઊંચા હતા. આજે બ્યુટિફિકેશનના નામે કેટલાક તળાવોનો વિકાસ કરવાનો, જે ચોમાસામાં પાણી ના ભરાય અને નર્મદાનું નાખવાનું ને એમ કહેવાનું કે અમે તો રિવર લિંકિંગ કરી રહ્યા છીએ. અને એટલે એ ભૂગર્ભ જળ એટલા નીચા ગયા છે કે ઇસરોનો રિપોર્ટ આવ્યો હતો કે 2 ઇંચ જમીન નીચે બેસી રહી છે. રિપોર્ટ ઉઠાઈ લેવામાં આવ્યો, અલબત્ત આ મોટી એ થશે તો એ ઉકેલ છે તમારો. જુનાગઢની વાત કરો કે અમદાવાદની પોળોની વાત કરો, ત્યાર તો વરસાદને તો નિયમિત પડતો હતો, global warming નહોતું, તો બી આપણે ત્યાં નાના કૂવાઓ બનાવતા હતા અને પાણી સંગ્રહતા હતા અને પીવામાં પણ લેતા હતા, નાહવા ધોવામાં.
આજે તમારાને વાળ અકાળે કાળા થયા, શું ધોળા થયા છે. એ વાળ કાળા રહેતા હતા, અરીઠા વાપરતા હતા, એ પાણી વાપરતા હતા, કશી અશુદ્ધિ નહોતી અને શુદ્ધ પાણી પીતા હતા, એટલે તંદુરસ્ત રહે. કે પાણી એ પાણી નથી, પાણી એ ખોરાક છે. અને એ તમે કુદરતી તત્વનું પાણી પીઓ, તમારું આયુષ્ય પણ વધી જાય અને તંદુરસ્ત રહે. આ બધા ઉકેલો છે. તમે બંટી, બાવટો, બાજરો, જુવાર, નાગલી, કોદરી, રાજગરો એ આપણો ખોરાક છે. આ આજે આપણને લાગતો ખોરાક છે ઘઉં અને ચોખા, આપણો ખોરાક નથી. પણ હવે આજની જનરેશનને કદાચ આપણને પણ એમ છે કે આ તો આપણો ખોરાક છે. ના, આપણો ખોરાક તો બંટી, બાવટો, રાજગરો, કોદરી એ જ હતો. હવે એમાં પોષક તત્વો હતા. અમે ગમે ત્યાં વરસાદ કે ગમે તે સ્થિતિમાં એ પાક ચાલતા હતા. શું આપણે ના લાવી શકીએ? તો આ જે કુપોષણની સમસ્યા દૂર ના કરી શકીએ? એટલે આપણા જે ડોસાઓ જે કહીએ, ડોસાઓનું ડાપણ, વિઝડમ, ઇન્ડિજિનિયસ નોલેજ, એનો ઉપયોગ નથી થતો. અને આજે મારા જેવા કહેવાતા વિદ્વાનો બાકુમાં મળે, દુબઈમાં મળે અને મોટી મોટી ફેંકા ફેંકી કરીને પાછા આવે. મારા લોકોની સમસ્યા શું છે એ મારા લોકોને ખબર છે. એને છૂટ આપો, એને કરવા દો. તમે climate change એક્શન પ્લાન બનાવો અને એ લોકોને પૂછવા જ નહીં અને બાબુઓ બનાવી દે અને માત્ર ફોર્માલિટી પૂરી કરો તો એ નહીં ચાલે. એટલે જે તમે કહ્યું એનો ઉકેલ મારા હાથમાં છે. એટલે માત્ર ને માત્ર સરકારો એવું કહીને છટકી જાય કે global warming છે, અમે શું કરીએ, ના, આપણે જવાબદાર છીએ જ.
આપે કીધું કે આપણો શું ખોરાક હતો, એમાં બાજરીનો તમે દાખલો આપ્યો, રાજગરાનો દાખલો આપ્યો. છેલ્લા લગભગ ઓલમોસ્ટ એક દસકા દોઢ દસકાથી આ બધું ફેશનમાં ચાલી રહ્યું છે કે તમે બાજરાનું વાવેતર વધારો, બાજરાનું કન્ઝમ્પશન વધારો, રાજગરાનું કન્ઝમ્પશન વધારો. તો આ આર્ટિફિશિયલ માંગ વધારવા અથવા તો પ્રોડક્શન વધારવાની જગ્યાએ કુદરતી રીતે ખેડૂતો એ તરફ વધારે વળે, કેશ ક્રોપ તરફ ઓછા રહે, એના માટે ખરેખર શું કરવું જોઈએ? કારણ કે ક્યાંય ને ક્યાંય એ ફરી પછી આબોહવા પરિવર્તનમાં એમની ભૂમિકા અદા કરે જ છે, તો ત્યાં શું કરવું જોઈએ?
બહુ સરસ સવાલ થયો. મારે કિસાન આંદોલનમાં નથી જવું એ ત્રણ કાયદાઓના લીધે, પણ ખેડૂતો પોતાના જ ખેતરમાં બાજરો, જુવાર, બંટી, બાવટો, રાજગરો, સામો, કોદરી, નાગલી વાવે અને એના ભાવ મળી રહે અને સરકાર એમાં મદદ કરે. કારણ કે આજે એટલું બધું બગડી ગઈ છે જમીન, ફળદ્રુપતા એની ઘટી ગઈ છે કે થોડું અઘરું પડે. એવી વખતે મનરેગા યોજના બહુ સરસ છે. નાનો ખેડૂત પોતાના ખેતરમાં બાજરો, જુવાર એ બધું વાવે અને એને મજૂરીના પૈસા મનરેગામાં સરકાર ચૂકવે તો એ આત્મહત્યા નહીં કરે. એટલીસ્ટ ગમે તેવી પરિસ્થિતિમાં એ પોતાના કુટુંબને ખાય એટલું તો પેદા કરશે જ, તો કુપોષણથી પીડાશે નહીં અને આત્મહત્યા નહીં કરે. આ બાબતે સરકારે નીતિઓ બનાવવી પડે.
સરકાર તમે એક બાજુ ઓર્ગેનિકની વાત કરો, બીજી બાજુ તમે માનો કે ડાંગની વાત કરીએ આપણે, ડાંગમાં અમે 100% એમ કે ઓર્ગેનિક કરી નાખ્યો જિલ્લો, બતાવી દીધું. આ વાત ખોટી છે. ડાંગમાં આજે પણ પેલી ખેતી થાય છે અને પેલા લોકોને આવું ટ્રાન્ઝિશન પીરિયડમાં અઘરું પડે છે. હવે તમે જિલ્લો જાહેર કર્યો એટલે ત્યાં તમે યુરિયા કે બીજા બધા ખાતરો આપતા નથી, આધાર કાર્ડથી બધું મળે છે. એટલે એવા ખેડૂતો બેહાલ થયા. એટલે આવા ફરજી વેળા કર્યા સિવાય તમારે ફેઝ આઉટ કરીને ખોટા ખોટા આંકડાને બધી બધી બતાવવા કે અમારો ડાંગ પહેલો જિલ્લો બન્યો કે ઓર્ગેનિકવાળો થઈ ગયો, એવી ડંફાસો માર્યા સિવાય સિસ્ટમેટિક ફેઝ આઉટ તમે ખેડૂતોને તૈયાર કરો, ખેડૂતોની પડખે ઊભા રહો, એવી નીતિઓ બનાવો. જેમ કે તમે જ્યારે અનાજની બહુ જ જરૂર હતી ત્યારે તમે ગ્રીન રિવોલ્યુશન લઈ આવ્યા, તો એવી જ નીતિ જો આમાં કરો તો મિલેટ પાછું આવે. અને આ મિલેટ એ કંઈ જાદુઈ નથી, કુદરત બહુ દયાળુ છે. એણે એની ભૌગોલિક પરિસ્થિતિને આધારે આવા પાક પેદા કર્યા છે અને એ પ્રમાણેના એમના જીવન હતા. આજે તમે એને બર્ગર ખાતો કરી દો કે પીઝા ખાતા કરી દો તો શું થાય? હવે એ રાગીની બિસ્કિટ હું ખાઉં છું, પણ રાગી પેલા ખેડૂતને નથી મળતી. અને ફેશનમાં કેટલાક લોકો વાવવા માંડ્યા છે, ખેડૂતો નહીં, એનું તંત્ર જુદું છે. ખરેખર ખેડૂતો વાવે એને પણ મળે ખોરાક. અને એટલા માટે સાહેબ જુઓ, food security act, food security એક્ટમાં અમારા લોકોની લોકપેરવીને આધારે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ પીડીએસમાં, એટલે આપણે રાશન કહીએ સાદી ભાષામાં, એમાં ફરજિયાત જોગવાઈ છે કે તમે મિલેટ આપો, નથી અપાતું. જો મિલેટ આપો, એનું ઉત્પાદન વધારો અને સરકારી પ્રોગ્રામ બને આનો, તો climate change માં બહુ જ રાહત થાય. પણ એમાં એકલ દોકલ ખેડૂત નહીં કરી શકે, સરકારી નીતિ બદલવી પડશે.
આપણે સરકારની નીતિની વાત કરી, એક બાજુ આપણે ઈચ્છીએ છીએ કે આપણે ફરી મૂળ ભારત તરફ પાછા વળીએ, કારણ કે આપણે અખંડ ભારતની, રાષ્ટ્ર ભારતની બધી બહુ વાતો થાય છે, પણ જે મૂળ ભારતની, તો બીજી બાજુ ભારતને વિકાસ બી કરવો છે, એમણે ઔદ્યોગિક વિકાસમાં દુનિયાને પછાડી દેવું છે, આગળ નીકળી જવું છે. એટલે ખાસ કરીને ગુજરાત તો દર વર્ષે કંઈ ને કંઈ નવા ઉદ્યોગ આકર્ષણ કરવા માટે ઘણા બધા યોજનાઓ જાહેર કરે છે. આજે ઔદ્યોગિક વિકાસ થઈ રહ્યો છે અને એની જે પર્યાવરણ પર અસર થાય ને પછી એ પ્રદૂષણને હટાવવા માટે તમે પાઇપલાઇનો નાખો, તો એ બધાના કારણે જે ગુજરાતનું પર્યાવરણ બગડ્યું છે છેલ્લા 3-4 દાયકામાં, એને સુધારવું હોય તો શું કરવું જોઈએ?
<laughs> બહુ જ અઘરો સવાલ છે, કારણ કે આપણી ભારતની લોકશાહી એ ઇલેક્ટ્રોલ પદ્ધતિ ઉપર આધારિત છે, મતદાન એની ઉપર આધારિત છે, અને એના માટે પૈસા જોઈએ, ચૂંટણી ભંડોળ જોઈએ. ઉદ્યોગો આપે છે, ખેડૂતો નથી આપતા. અને એટલા માટે ઉદ્યોગોને જેટલી પણ રાહત મળે તમારા મારા ટેક્સના પૈસાથી, એટલી આપો તો એ લોકો ચૂંટણી ફાળામાં આપે ને ચૂંટણી જીતાય.
એટલે તમે જો આમ જીડીપીની વાત કરો કે જીડીપીને તમે એ એંગલથી કેમ જુઓ છો? તમારો બાજુનો દેશ ભૂતાન 2015માં જ્યારે અહીંયા વાઇબ્રન્ટ ગુજરાતમાં આવ્યા ત્યારે એમણે એમ કહ્યું હતું કે મારે જીડીપી નથી જોઈતું, મને તો હ્યુમન રાઇટ ઇન્ડેક્સ એટલે મારા લોકોનું સ્મિત ચહેરા પર આવે એ જોઈએ છે. અને એણે એમ કહેલું કે આર્થિક રીતે હું નબળો છું બધા કરતાં, પણ હું ખૂબ સમૃદ્ધ છું કે મારા દેશના લોકો પર સ્મિત છે. એટલે આપણે કયા વિકાસની વાત કરીએ છીએ? The લાન્સેટનો રિપોર્ટ એવું કહે છે કે 2019માં ભારતમાં 27 લાખ લોકો પ્રદૂષણથી મર્યા, જે કોરોનાથી વધારે છે, અને ગુજરાતમાં 50,000. એટલે રિપોર્ટને ડિનાય નથી કર્યો ભારત સરકારે, કારણ કે ભારત સરકાર અભ્યાસ કરવા માગતું નથી, કોઈ પણની સરકાર હોય. કારણ કે જો અભ્યાસ કરો તો સાચી હકીકત બહાર આવે તો તમારે જે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે 5.3 ટ્રિલિયન ડોલરને તો આ ડોલરને બધા ડોલર તે, પણ એનાથી જે કુદરતી સંસાધનને નુકસાન થયું છે એ બહુ મોટું. માનો કે આજે મજૂરની ઉંમર 50 વર્ષે રિટાયર થઈ જાય છે, એની ક્ષમતા ગુમાવી દે છે. કેમ આવું? જ્યારે તમે 70-75 વર્ષે રાજ કરતા હોવ અને 80 વર્ષે પણ કોર્ટમાં પ્રેક્ટિસ કરતા હોવ અથવા બીજા વ્યવસાયમાં હોય, તો મજૂર 50 વર્ષે વૃદ્ધ થઈ જાય. આ કારણ છે કે એની આમદાનીના પૈસા એ મેડિકલમાં જાય છે અને મેડિકલની સિસ્ટમે ખોરવી નાખી આપણે. જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખાંસી અને ઉધરસ અને તાવની દવા મળવી જોઈતી હતી એ નથી મળતી, એટલે 10 લાખનો વીમો નહીં ચાલે, મારે રોજ ઓપરેશન નથી કરવાના, મારે તો મારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પેરાસિટામોલની ગોળી જોઈએ છે, મારે કોમ્બીફ્લેન જોઈએ છે, મારે કંઈ વાગ્યું હોય તો પાટો બાંધવા માટેનું સગવડ જોઈએ છે, આ જોઈએ છે, એ નથી કર્યું. અને એટલા માટે કેટલાક લોકોની આવક બહુ જ વધી અને કેટલાક લોકો ગરીબ થયા અને એ લોકોની તંદુરસ્તી જોખમાઈ. પાણી એમને નથી મળતું. આજે તો જે સારા સારા લોકો છે એમને તો હવે આરો મશીન નહીં, કારણ કે એમના નેચરલ પાણી મળે છે. અને જે લોકો મધ્યમ વર્ગના છે એ આરોથી જેના તત્વો નીકળી ગયા છે. મેં એમ કહ્યું એમ પાણી એ ખોરાક છે, એટલે માત્ર તમે હાર્ડનેસ ઘટાડો એ નથી, પાણીમાં કુદરતી તત્વ જોઈએ અને એના લીધે કેટલા રોગો થાય છે, ચામડીના રોગો થાય છે, હાડકાના રોગો થાય છે. તો એના માટે શું, એટલે તમે જીડીપીને એક જ એંગલથી જુઓ છો કે તમે એક્સપોર્ટ કેટલું કરીને ડોલરમાં કેટલું કમાયા એને જીડીપી ગણો છો, પણ આ કુદરતી સંસાધનનું નુકસાન થયું, આરોગ્ય બગડ્યું, એને તો કોઈ વાત જ નથી કરતું. કોરોનામાં આપણે એક સરસ શબ્દ લઈએ, એટલે કોમોર્બિડ. તમારા ફેફસા નબળા હતા હવા પ્રદૂષણના લીધે, એટલે એટેક થયો વધારે પડતો. બાકી ગામડામાં લોકો માસ્ક નહોતા પહેરતા અને ભલે લોકડાઉન હતા, ફરતા હતા. અને અમદાવાદની મને વાત કહેવા દો, તમે એમ કહો ને ઘરમાં રહો, સલામત રહો, પણ જેની જોડે ઘર જ નહોતું એને લોકડાઉન ક્યાં નડે, તાળાબંધી એ કયા તાળા મારે, એ તો બહાર ખુલ્લામાં હતો. સાહેબ, અમે અભ્યાસ કર્યો 400 પ્લાસ્ટિક વેસ્ટ પીકર્સનો, અમારા ગ્રીન કેટલિસ્ટ વિદ્યાર્થીઓએ, કોઈને પણ કોરોના આવડ્યો નહોતો. અને બધાનું એઠું જૂઠું ખાતા હતા, બધાના હાથનું અડેલું ખાતા હતા. આપણે 20 સેકન્ડ હાથ ધોવો, સેનિટાઈઝરથી આમ કરો તેમ કરો, બધું હતા. મુદ્દો આ છે. એટલે તમે ઔદ્યોગિક વિકાસ કરો ને, ના નહીં, હું ક્યારેય નથી કહેતો એવું પર્યાવરણવિદ થઈને કે ઔદ્યોગિક વિકાસ ના કરો. આજે તમે ને હું માઇકમાં બોલીએ છીએ, એ જો વિકાસ ના થયો તો ના બોલી શક્યા હોત. પણ એની સાથે સમતુલિતતા રાખો. તમે ઝાડ કાપો છો, કેમ્પા ફંડમાં પૈસા જમા થાય છે, પણ ઝાડ વાવો છો ખરા? 30 લાખ મિલિયન, તમે 30 લાખ ઝાડ વાવવાનો ટાર્ગેટ આપ્યો, વવાઈ ગયા, ઉછર્યા કેટલા? એના ગયા વર્ષે 20 લાખ વાવ્યા હતા, અમદાવાદની વાત કરું છું, કેટલા ઉછર્યા? અને જો 30 ને 50નો સરવાળો કરો તો તો વનરાજી થઈ જાય, જંગલ થઈ જાય અમદાવાદ આટલા સ્ક્વેર કિલોમીટરમાં તો. પણ એ નથી થતું. એટલે સરકારે માત્ર ને માત્ર ઔદ્યોગિકરણનો નહીં, ઇન્ટિગ્રેટેડ એપ્રોચ લેવો પડશે. અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ કેમ થાય, ખેડૂતોની, માછીમારોની, માલધારીઓની, આ બધાની પ્રશ્નો સાથે લઈને ચાલવું પડશે. તો આ સમસ્યા બહુ અઘરી નથી. અને આપણા જે આ જે છે ને, જે આપણે જેને ગામડાનો માણસ કહીએ છીએ, ખેડૂત, એની કોઠાસૂઝ બહુ ઊંડી હોય છે. કદાચ હું પહેલી વહેલો જ્યારે અડાલજની વાવ જોવા ગયો ત્યારે મને એમ થયું કે મારી આ ડિગ્રી છે ને એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગની, એ ફાડીને ફેંકી દો. એ વખતે કોઈ કેરિંગ કેપેસિટી કે શિયર સ્ટ્રેસ કે લોડ કોઈ માપતા નહોતા, અને છતાંય માત્ર બે જ પર્વતો પથ્થરો બચ્યા છે. આ એની કોઠાસૂઝ હતી. કે પછી પિરામિડ જોઈ લઈ લો તમે ઇજિપ્તના, તો એ કયા વૈજ્ઞાનિકોએ બનાવેલા, કયા ટેકનોક્રેટ્સે બનાવેલા, કયા આર્કિટેક્ટે બનાવેલા? કોઠાસૂઝ ઊંચી છે એનો. એટલે મેં કહ્યું યુનાઇટેડ નેશનની કોન્ફરન્સમાં અમે જઈએ છીએ ખરા, પણ ઉકેલ તો આપણી જોડે છે. સરકારે નીતિ બદલવી પડશે અને સરકારે લોકોને સાંભળવા પડશે.
મહેશભાઈ, આખરી સવાલ. તમે કીધું કે સરકારે નીતિ બદલવી પડશે, તમે કેમ્પા ફંડની વાત કરી. આજે આખું યુનાઇટેડ નેશન્સનું જે ફ્રેમવર્ક તૈયાર થયું છે એમાં મૂળ વાત એ જ આવે છે કે વિકસિત દેશો હોય જેણે ભૂતકાળમાં નુકસાન કર્યું હોય પણ હવે નથી કરતા, તો એ લોકો અલ્પવિકસિત દેશોને નાણાકીય સપોર્ટ કરે. આપણા દેશમાં સીએસઆર લાગુ છે, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીઝ. એ ફંડ જે હોય છે એ ખરેખર જ્યાં ઉદ્યોગો હોય ત્યાં વપરાય એ વધુ સારું, અથવા તો જ્યાં ઓલરેડી વિકાસ છે ત્યાં તમે રોડ ડિઝાઇનમાં અથવા તો બ્યુટિફિકેશનમાં સીએસઆર વાપરો એ વધારે સારું?
હરેશભાઈ, આપણા ત્યાં મહાજન પ્રથા હતી અને એ મહાજનો રોડ ઉપર સૂતા લોકોને ખબર ના હોય અને ધાબળો ઓઢાઈ આવતા હતા અને સુખડી આપી આવતા હતા. ગાંધીએ મજૂર આંદોલન કર્યું, જે મિલ સામે આંદોલન કર્યું એના જ મિલ માલિકની રૂપિયાની કોથળી આપી આવ્યો હતો ગાંધીને.
એટલે સીએસઆર મહાજન પ્રવૃત્તિ છે. તમે મારા ગામનું પાણી લઈ રહ્યા છો, મારા ગામની જમીન લઈ રહ્યા છો, મારા ગામની ખેતી બગાડી રહ્યા છો, મારા ગામનું આરોગ્ય બગાડી રહ્યા છો, તો સીએસઆરનો પહેલો હકદાર હું છું. એ સામાજિક ઉત્તરદાયી મને મળવી જોઈએ, એ કલેક્ટરને પૂછીને કર્યો એવું નહીં. અને એટલા માટે આખો એપ્રોચ બદલવાની જરૂર છે કે એ સીએસઆરના નાણાં એ સ્થાનિક લોકો નક્કી કરે એ પ્રમાણે વપરાય. એના ગામમાં તળાવની જરૂર છે, એના માટે ખેતીના બદલાવની જરૂર છે, એના માટે શું શું જરૂરિયાત છે એ નક્કી કરે, એનું પ્લાનિંગ આપે. ભલે આપણે કલેક્ટરને સમાહર્તા માનતા, પણ કલેક્ટરના અધ્યક્ષપદે મિટિંગ તમે કમિટી બનાવો, પણ ગામના લોકો, ગામનો પૈસો છે, મારી જમીન ગઈ છે, મારું ગોચર ગયું છે, મારી આમદાની ઘટી છે, મારું પાણી બગડ્યું છે, તો એનો પહેલો હક તો મને મળવો જોઈએ ને. અને જો સીએસઆર પૈસાનો જો બરાબર ઉપયોગ થાય તો મારે યુનાઇટેડ નેશન જોડે ભીખ નથી માગવાની.
તો આ આપણે ચર્ચા કરી હતા કે આબોહવા પરિવર્તન શાના કારણે થાય છે, પણ એનો જે જવાબ છે ને એ આપણે જે સ્વરાજ સંસ્થાઓ જે કહીએ છીએ, પંચાયતી રાજ જે કહીએ છીએ, કે જેમાં કહેવામાં આવતું હતું મારા ગામનું પાણી મારા ગામમાં, બસ એ જ મુદ્દો એનો ઉકેલ છે કે જે વસ્તુ જ્યાં બગડી હોય, જેણે બગાડી હોય એણે સુધારવા માટે ત્યાં જ પૈસાનું રોકાણ કરવું જોઈએ અને તો જ આ જે ગ્લોબલ ચેલેન્જ છે એ સ્થાનિક કક્ષાએથી સુધરી શકે એમ છે. મહેશભાઈ, આપ આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બેનિફિટ ન્યૂઝ પોડકાસ્ટ પર આવા જ વિષયો સાથે ચર્ચા ચાલુ રહેશે. ફરી મળીશું બીજા સપ્તાહમાં.